હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા વ્લોગમાં. તો વ્લોગની શરૂઆત થઈ છે બપોરના 11 વાગી ગયા છે, 11:07. અને અહીંયા હજી ઉઠાય છે નાસ્તા. એટલે જો ઢોસાના. નાક્સ, ગુડ મોર્નિંગ.
Good morning.
અને અહીંયા પાછળ જે બેઠા છે ને બે, ઈ બેને નાસ્તા થઈ ગયા. ક્રિશાએ કર્યો નાસ્તો? નકર અમારે એને તો એવરેજ વાળી ગાડી નો જમે તો હાલે. હા? તો હાંજે છે ઢોસાનો પ્રોગ્રામ, ઈ પણ ઉપર ટેરેસ ઉપર. તો હાલો જો ઉપર મમ્મી શું કરે જોઈ આવી. ત્યાં સુધીમાં તમે છે ને સવારની થોડીક એવી ક્લિપ છે એ જોતા આવો, પછી આપણે જઈએ ઉપર. ચાલો હાલો જો અહીંયા નાસ્તો કરવા માટે કિશન ઉઠો લે. જય શ્રી કૃષ્ણ નિશા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. એની રોટલી કરવાની છે ને.
ચા પીને તો હું દોડતી હતી ને.
જો માન્ય ઉપર ગઈ જ નાની બા શું કરે છે જોવા માટે. મમ્મી ભર તડકામાં અગાસી સાફ કરે છે, કેમ કે હા,
પોતું સાફ થઈ ગયું.
કેમ કે છે ને અહીંયા સાંજે અહીંયા ઉપર dosa બનાવવાના છે, તો બધા આવવાના છે. તો મમ્મી આવો તડકો માથે લઈને ત્યાં અગાસી સાફ કરી. હા, તો બપોર પછી કરી નાખત ને.
બપોર પછી 5 વાગ્યા સુધી કેવો તડકો.
નિશા કે બપોર પછી કરી નાખે, ધૂળ ઉઠશે તો એવું ને એવું થઈ જાય. હાલો મારા મમ્મી કે નહીં ઉડે એટલે હવે નહીં ઉડે. તો ઉપર જો આ અગાસીમાં કરાયું કા મમ્મી ચાઈના મોજેક. એટલું ઠંડુ રહે નીચે નહીં, હવે બહુ ઠંડુ રહે નીચે, ખબર જ નથી પડતી, નહીં તો ઉનાળામાં રહેવાતું નહીં. અને અહીંયા જો આસોપાલો કેવડો થઈ ગયો છે, બહુ મોટો, બીજા માળથી ને ઉપર વહી ગયો છે. માનું ત્યાં પગલા કરતી નહીં, ત્યાં પોતા કરે નાની બાલ. શું કામે કપડાં લઈ આવી છું, સંકેલી લઉં. નિશા જો શાક સુધારે છે. હાલ જમવા બેસું, ચાલ હેન્ડ વોશ કરવાના, ચાલ હાલ ખોલી નાખજો. માનું પહેલા દિવસમાં ધળિંગ કરતી ભટકાણી કા માનું? બે વાર, કેટલી વાર ભટકાણી? હાલ
સારી છે.
ક્રિશાએ કેવું હાલ મને પછાડ્યું.
જો કા ગરમ આડું છે તે ખબર ન હોય.
મારા આંગળો આંગળો અડી.
તો અહીંયા સૂર્ય કુકરના ભાત આવી ગયા છે. અને અહીંયા જો મગ ખાવામાં બન્યા છે, મગ ભાત, સલાડ, રોટલી, દહીં.
પાણી નાખ્યું હોય તપેલી વીછરી એટલે.
જો સૂર્ય કુકરના ભાત.
છે ને મેં લીંબુનું અથાણું, ઠંડી ઠંડી છાશ. અહીંયા પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. દહીં.
સાથે દહીં. ચાલો છોકરાઓ, ચાલો અહીંયા શું શું બોલો?
નકરી છાશ જ પીએ.
અડધું જમીન પછી જ લેવાય, છાશ ત્યાં સુધી ન લેવાય.
હા, પછી થોડુંક જમી લે પેલા, પછી.
એક એક રોટલી ખાઈને પછી છાશ આપીશ.
ઓકે.
હા, અમે કઈ આવી ગયા?
લીંબુ નખાણું જોઈએ.
આમાં ચાલુ કરી મોઢું બંધ થઈ જાય, એનું શું કરું?
તો તમે કેમ તમારે બોલવાનું એમ?
આ જો બીલાનું શરબત બને એમાંથી, પાકેલા બીલાનું.
2 વાગે આવ્યા મામી.
2 વાગે આવ્યા એમ ને. હા, મામી આપણે મીસું સાઉથમાં કેમ બધા ફૂલ નાખે એમ ને, ફૂલ નાખીને એમ. ત્યાં રોજ
હું તો રોજ નાખું છું. આ ડોલર નહોતું, ડોલર નું.
બસ લ્યો.
ત્યાં બધા વેણી નાખે કા મીસું?
હા, લ્યો. Hi guys. હાય.
માથું જપેલા બાવા.
જીથરી
એનો એવો
જીથરી જીથરા છે ને પછી હાઈ ગાઈસ કરવા જઈશ.
દેવાને હવે
પણ આ કાઢવા પડે બટા.
હજી ઉઠી જ છું ગાઈસ.
પેલા બીલામાંથી બધું કાઢી લીધું એમ ને, પછી આવી રીતે નીચવીને કાઢી લેવાનું, પછી ગોળ નાખવાનો.
હા,
બાવા જેવી ભરી છે ને કે ભાઈ hi guys.
ગોળ મેં ગોળમાં કર્યું તો આને ખાંડમાં કરવું.
ગોળમાં ખવાય છોકરી.
No never no ગોળ, ઓનલી ફોર ખાંડ.
એ આ ગયણામાં નીકળી જાય.
અહીંયા મામી છે ને ઈ કરે ચટણી જો.
ના ના,
હલો, એમ ચટણી કરે છે એમ નહીં, નવીન કયો કેમ કરો છો તમે એમ.
હાલે ગાડી દે.
હવે કીસુ ગારશે કા કીસુ? અમે તો તમે બધી તૈયારી કરી લીધી, એમ જ કરી, આમ જ કરી.
બીજું હું નાખો કઈ ચટણીમાં?
બસ આ જાંબલી ને ટોપરું, દાણા ને મરચી ને આદુ પીસી નાખવાનું, બસ વઘાર કરી નાખવાનો, ધાણા ભાજી.
બેટા બાબુ આ લઈ લ્યો ને.
હે,
દરવાજામાં છે ને લીંબુ નીચે આદુ એ છે કે પ્લાસ્ટિક નો ટુકડો દે.
લીંબુ લઈ લીધા
પંખો કરજો મમ્મી, ઓલો શરબત જાજુ કરજો.
જો અહીંયા કીસુ હવે આ બધું ગાળી લે. કા કીસુ ગાળી લઉં? ક્રિસા શરબત બનાવે છે. મારી દીકરી બે દેકારો કર્યો, એક નીચે રાખ્યું. તો ક્રિસાએ બનાવ્યો. આમાં ખાંડ નાખીને મીઠું નાખ્યું, લીંબુ હોય
હા,
નાખ્યું લીંબુ. બીજું આમાં શું નખાય નાખવું હોય તો?
જલજીરા.
જલજીરા. બીજું કાંઈ? હા, ક્રિસાએ ખાંડમાં બનાવ્યું, નતર ગોળમાં બનાવવાનું.
આય બીજા મેં કાઢી નાખ્યા પણ મીઠું નથી નાખ્યું, નાખી દઉં.
તે
જલજીરા નહીં.
ના ના, હાથમાં એક એક દે દે ને ચપટી ભરી.
આખું લીંબુ
બેના બેને શું કીધું?
શરબત બની ગયું છે. જો.
નાસ્તો.
શેનો નાસ્તો? હું
શું કરો છો ભાઈ?
કટિંગ ચોપિંગ સાંભાર.
જો અહીંયા મસાલો બને છે, અહીંયા સાંભાર બની ગયો છે. એક ભાભી મસાલો જો બનાવે, એક સાંભાર બનાવ્યો કે બે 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 એ બનાવ્યા.
બે બે બનાવ્યું.
જબરિયું કેટલું હે ખબર? જો વાયગા હે હજી, એ હજી તેલા 4 જ વાગ્યા.
એ સાંભારનું તેલ મૂક્યું તો આમાં જોયું તો 3:30 જ થયા.
4 વાગે બનાવી નાખ્યું, એવી જબરિયું હે.
dosa, સાંભાર,
ઈડલી, ચટણી ચટણી. તો અહીંયા કિચનમાંથી ફ્રી થઈ ચટણી અને સાંભાર મસાલો બધું બનાવાઈ ગયું ને અમે આવી ગયા છીએ રૂમમાં, કેમ કે બહાર થોડી ગરમી લાગે બપોર વચ્ચે, એટલે એસી રૂમમાં કીધું હાલો થોડાક ઠંડા થઈ આવીએ અને વાતો કરતા આવીએ થોડી ઘણી. 5 અહીંયા અમારા ઘરે જો કેટલા તો મહેમાન આવી ગયા છે અને અહીંયા ચાલે છે 5 વાગ્યાનો નાસ્તો. શું ખબર? જો dosa ને સાંભાર ને અહીંયા બને છે, કેમ કે આ વહેલો બનાવી લીધો હોય ને ફાયદો ઉઠાવે છોકરા. આ છે ઢોસામાં લગાવવાની ચટણી.
કેમ ત્રાવો થઈ ગયો?
એ આ બાજુ વધારે થતો હતો ને.
સીધ ગયા હતા.
બાપાએ.
ચાલો ઉપર જો dosa બનાવવાના છે ઉપર.
બધા હારે હે. Hi guys. આવશે. જો અહીંયા લાઈટ આવી ગઈ છે.
મકાનને થયા કેટલા ખબર? કિશન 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 મામા જેટલા વરસ છે ને એટલા મકાનના વરસ.
ઉંદેડાનો લીધો તો ઉંદેડીનો.
હા, તારો જોઈને આવી ગયા છીએ અગાશીએ.
ઓલું નીચે દોરીને બટકું પીડ્યું છે ઓલા છે હિંચકામાં.
લાઇટની સુવિધા હાલે છે.
લાઈટું બાઈટું ચોરો શોરોમાં.
પણ એટલી હાલ.
ચાલો, જો અહીંયા ઢોસાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. લોઢી તમે જોઈ શકો છો કેવડી છે, ઘરની બનાવેલી. હા રીટા ભાભી, કેટલા કિલોની હે?
15.
15 હશે કા? ઉપડતી નથી. હું
કાંઈ નહીં.
ઓલા રામના બાણ જ ઓલા જેવું થયું. લોઢી હલતી નથી, હલાવે એ તો.
ઓર્ડર આવ્યો.
નિશા લેતો તું હલાય તો વર્તા.
ઓલું અંદર એટલું જાડું રાખ્યું તોય.
ઈ તો આમ શાંતિથી આમ કરે, જરીક વધારે કર્યું તોય ને હૈલું જ નહીં.
જામ કરતો એમ. એવું નતું, ઓલો ગાભો પતલો હતો એટલે ઈ અહીંયા તપી ગયું તો અહીંયા મને હું એટલે જ કહું છું, ગાભાથી હું સહેજ હૈલું ય નહીં. વજન કેવડો કેવડો. આ કોક એમ કે લઈ આવું તો લઈ આવી કે
અરે ઉપડે એમ જ નથી હાવ. હું આ લોઢી ઉપડે એમ જ નથી, એટલો વજન હે આ લોઢીમાં. ઘરે બનાવી છે.
રોડવી રોડવી પગથિયા લગી રોડવી.
બોલ્યું બે કે પછી આય કે પછી.
હા, ઈ બેન બેહાડ દ્યો, કાંઈ ઉપાધિ નહીં, હાલો.
પપ્પા, તમારે આઈરે જમી.
કવિ બેન એ બાજુ બેહાડ. બે શું કરો?
તો અહીંયા જો અમારા ભાઈજી અને બાબુ આવી ગયા છે. ભાઈ પણ બાપાનો દીકરો થાય અને ઉપર મજા ન આવી ઢોસાને, તો નીચે આવી ગયા બધા. જો ઢોસાને મજા ન આવી અગાશીમાં, તો ત્યાં છે ને જે ચૂલો માંડ્યો છે ને એ થોડોક વધારે ફૂલ ચાલે છે, તો પછી અહીંયા નીચે આવ્યા. તો ઉપર બધા લોકો થોડા ઘણા જમી લીધું નથી, જમે છે. અને અહીંયા જો ક્રિશા અને મિશ્રી બે છે ને નીચેથી લઈને આવે ને દઈ જાય ને પછી અમારામાં હવે બીજી પંગત પડશે ને એ નીચે બેસશું, અમે જોઈશું હવે. તો અહીંયા ઉપર છે ને ખૂબ મજા આવે અને આ બધા જ મમ્મીના નેબર્સ છે, તો બધા સાથે મળી અને પ્રોગ્રામ વારંવાર કરતા હોય છે, મજા આવે. અહીંયા છોકરાઓની એક પંગત પડી ગઈ, પછી જેન્ટ્સ લોકોએ જમી લીધું અને હવે અહીંયા મમ્મીની લોકો બેઠા છે. હજી થોડા ઘણા બાકી છે એ બધા એકસાથે બેસશું. તો અહીંયા જો નીચે અમે એકસાથે બેસી ગયા છીએ, જે લોકો બાકી હતા એ અને અમે ઘરના બધા. તો અહીંયા બે ભાભી બાકી હતા, એમને જો હું dosa બનાવું છું ને બે બેઠા છે, પણ હવે જમી લેવા આવ્યા છે, કેમ કે રહી રહીને યાદ આવ્યું ક્લિપ લેવાનું. તો એ બે જમે છે, બધાએ જમી લીધું છે હવે. તો ગાઈસ વાગી ગયા છે 10:45 અને હવે જો બધા વહી ગયા, બાબુની બધે બેઠા હતા, રીટા ભાભીને બધા અમે બેઠા હતા, વાતો કરી ઘણી વાર. 10:45 વાગ્યા છે, તો વિડીયોનો એન્ડ પણ કરી લઈએ. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ નાઇટ, બાય કિશુ, બાય.
Good night.